આજનો દિવસ છે શહીદ દિવસ. એક એવો દિવસ જ્યારે આપણા સ્વતંત્ર સંગ્રામના મહાન વીર શહીદોને યાદ કરીને તેમના સહગાથાને વંદન કરીએ. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા ત્રેવીસ માર્ચ શહીદ દિન નિમિત્તે ભાવભરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ એરિયા ઓથોરિટી ભાજપના યુવા મોરચાના પ્રમુખ જય તરવૈયા દ્વારા સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યા, જ્યારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક સર્કલ ખાતે ભાજપ યુવા મોરચાના કાર્યકર્તાઓએ સુભાષચંદ્ર બોઝ સાહેબની પ્રતિમાને પાણીથી સ્નાન કરાવ્યું અને ફુલહાર ધરાવી તેમની ત્યાગ અને વીરતાને સલામ કરી. આ ઉમદા પ્રસંગે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પૂર્વ પ્રમુખ શ્રી જસુભાઈ ચૌધરી, અંકલેશ્વર નોટિફાઈડ ભાજપ યુવા મોરચા પ્રમુખ જયભાઈ તરવૈયા અને અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા. શહીદોના બલિદાનને સ્મરણ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરાવી એ માત્ર કર્તવ્ય નથી, માત્ર આપણા રાષ્ટ્રપ્રેમનો એક મહાન ભાગ છે. આવો શહીદોના આદર્શને જીવનમાં ઉતારી સારા કાર્ય દ્વારા દેશની સેવા કરીએ.
આજરોજ ત્રેવીસમી માર્ચ એટલે શહીદ દિન. શહીદ દિન નિમિત્તે જે સ્વતંત્ર સેનાનીઓએ અને જે આપણા દેશને સ્વતંત્રતા અપાવવા માટે જે શહીદોએ પોતાની જાન ન્યોછાવર કરી છે અને મા ભારતીને પોતાની જાનનું બલિદાન આપીને એક સ્વતંત્રતાના શિખર ઉપર લઈ ગયા છે, એવા શહીદોની સાચી શ્રદ્ધાંજલિ નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટી નોટિફાઈડ તેમજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા અંકલેશ્વર નોટિફાઈડ મંડળ દ્વારા સુભાષચંદ્ર બોઝજીને હાર, એમની પ્રતિમાને હારતોરા કરી અને સફાઈની કામગીરી કરી આજે એમને પુષ્પ વડે શ્રદ્ધાંજલિ આપી અને જે શહીદોએ પોતાની જે પોતાની જાનનું જે બલિદાન આપ્યું છે એને બિરદાવી અને આજે હારતોરા મંડળ દ્વારા કરવામાં આવ્યા છે.